જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એકદમ ટેસ્ટફુલ navonasto, જે માત્ર 1 ચમચી તેલનો ઉપયોગ કરીને જ બની જશે. ટેસ્ટમાં બેસ્ટ આ નાસ્તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં એક મોટું વાસણ લઈ તેની અંદર એકદમ જે ઝીણો સોજી આવે તેનો ઉપયોગ કરવાનો, તે એડ કરીશું એક વાટકી ભરીને. જો તમારી પાસે ઝીણો સોજી ના હોય તો તમે મિક્સર જારમાં તેને થોડો પીસી લેજો, પણ મોટા સોજીનો ઉપયોગ બિલકુલ ના કરતા. સ્વાદ પ્રમાણે અહીંયા આપણે મીઠું એડ કરવાનું છે અને તેને સોજી સાથે એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી અહીંયા લોટ બાંધીશું. પણ લોટ બાંધવા માટે ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડું ગરમ પાણી લેવાનું છે અને ગરમ પાણીનો ઉપયોગ કરીને લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો જેમ જેમ જરૂર લાગે એ પ્રમાણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ મીડિયમ આપણે લોટ બાંધીને રેડી કરીશું. ના વધારે કઠણ કે ના વધારે ઢીલો, એ પ્રમાણે એકદમ મીડિયમ લોટ બાંધીને આપણે રેડી કરી લેવાનો છે. તો મસળી મસળીને એકદમ સરસ લોટ બાંધીને અહીંયા મેં રેડી કરી લીધો છે. હવે સોજીનો ઉપયોગ કર્યો છે એટલે તેને 10 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપી દઈશું, જેથી સોજી ફૂલી જાય અને એકદમ સરસ લોટ રેડી થઈ જાય. તો તેને સાઈડ પર મૂકી દઈશું રેસ્ટ માટે. અને હવે મસાલો બનાવવા માટે ગેસ પર કઢાઈ ગરમ કરીશું. અડધી ચમચી જેટલું અથવા તો 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેની અંદર જીરું એડ કરી દઈશું. જીરું એકદમ સારી રીતે ક્રેકલ થઈ જાય એટલે આપણે તેની અંદર એડ કરીશું લસણ અને લીલા મરચાં. તો અહીંયા મેં લસણને ખાંડીમાં ખાંડી લીધું હતું અને લીલા મરચાંને એકદમ ઝીણા સમારી લીધા હતા, તો તેને એડ કરી દઈશું. અને તેને એડ કર્યા પછી એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી લીધા પછી અહીંયા મેં એડ કરી છે કોબીજ. તો કોબીજને મેં અહીંયા એકદમ ઝીણી સમારીને પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા તેને પીસી લીધી હતી અને ગાજરને પણ અહીંયા એકદમ સારી રીતે ચોપરમાં ચોપ કરી લીધા હતા અને તેને પણ એડ કર્યા છે. તો અહીંયા શાકભાજી તમે તમારા પસંદ અનુસાર કોઈ પણ લઈ શકો છો. ડુંગળીનો ઉપયોગ કરી શકો છો, ફણસીનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તો ચોપરમાં ચોપ કરી લેવાના અને તેનો ઉપયોગ કરવાનો. હવે મસાલામાં ધાણા જીરું પાવડર 1 ચમચી, અડધી ચમચી હળદર પાવડર, મીઠું અહીંયા આમ શાક પૂરતું એડ કરવાનું છે. આમચૂર પાવડર એડ કર્યો છે 1 ચમચી, રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે મેં અહીંયા અડધી ચમચી જેટલા. હવે બધા જ જે મસાલા છે તેને એકદમ સારી રીતે શાકભાજી સાથે મિક્સ કરી લેવાના છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનો રસ એડ કરી શકો છો અથવા તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે એકદમ સારી રીતે મસાલા શાકભાજી સાથે મિક્સ થઈ જાય એટલે અહીંયા 2 નંગ બટેકાને એકદમ સારી રીતે બોઇલ કરી તેને મેશ કરી લીધા હતા, તો તેને એડ કરીશું.
બટાકા બાફીને એડ કરવાથી બાઇન્ડિંગ આવશે, એટલા માટે બટાકા એડ કરવા ખૂબ જ જરૂરી છે. તેને બોઇલ કરી આ રીતે બટાકાને એડ કરી શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી જે આપણું આ મિક્સર છે એ રેડી થઈ ગયું છે. તો તેને ઠંડુ થવા માટે આપણે સાઈડ પર મૂકી દેવાનું છે અને હવે લોટ ચેક કરી લઈએ. તો લોટને એકદમ સારી રીતે 10 મિનિટનો રેસ્ટ આપી દીધા પછી ફરી એકવાર તેને હાથેથી થોડો મસળી એકદમ સારી રીતે મુલાયમ કરી લેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે રોટલી બનાવીએ તેના કરતાં થોડો મોટો લુવો લેવાનો છે, રોટલી જેટલો નાનો લુવો નહીં લેવાનો. અને તેને પાટલા પર એકદમ સારી રીતે આપણે રોટલી વણી લેવાની છે તેની. તો આ રીતે તમે જો ચોટે પાટલા પર તો થોડું તેલનો ઉપયોગ કરી શકો છો, અથવા તો એમ પણ આ રોટલી એકદમ સારી રીતે વણાઈ જાય છે તેલ કે લોટનો ઉપયોગ કર્યા વગર પણ. તો રોટલી એકદમ સારી રીતે વણાઈ ગઈ છે. તો પછી મેં અહીંયા ધારદારવાળો અહીંયા જે ગ્લાસ આવે તેનો ઉપયોગ કર્યો છે. તમે વાટકીનો કે કોઈ પણ ઢાંકણનો ઉપયોગ પણ કરી શકો છો. રોટલી બનાવી છે તેમાંથી આપણે એકદમ નાની નાની સાઈઝની પૂરી રેડી કરી લઈશું. તો આ રીતે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી એકદમ સારી રીતે તેને એડ કરીને આ રીતે થોડો ભાર આપીશું એટલે એકદમ સરસ પૂરી બનીને રેડી થઈ જાય છે. તો આ જ રીતથી તમે પહેલાં બધી જ પૂરી બનાવીને રેડી કરી શકો છો અને પછી આગળની પ્રોસેસ કરી શકો છો. તો અહીંયા મેં પૂરી બનાવીને રેડી કરી લીધી છે. તો આ થિકનેસવાળી આપણે પૂરી બનાવીને રેડી કરવાની છે, ના વધારે જાડી કે ના વધારે પાતળી, એ રીતે મીડિયમ પૂરી બનાવીને રેડી કરી લેવાની છે. પૂરી બનીને રેડી થઈ જાય ફ્રેન્ડ્સ, એટલે જે આપણે મિક્સર બનાવ્યું છે ને શાકભાજીનું, તે વચ્ચે થોડું એડ કરી દેવાનું છે. આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, થોડું સારા પ્રમાણમાં એવું શાકભાજી એડ કરી દેવાનું છે, કેમ કે આ ના તો ફાટશે કે ના તો ખુલશે, એકદમ આરામથી તેની અંદર આવી જશે. તો આ રીતે શાકભાજી એડ કર્યા પછી એક સાઈડથી લઈ પૂરીનો ભાગ બીજી સાઈડથી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને શાકભાજીને એકદમ સારી રીતે અંદર દબાવતા જવાનું છે, એટલે મિક્સર એકદમ સરસ અંદર આવી જાય. અને પૂરીને આ રીતેથી તમારે શેપમાં આપી દેવાનો છે. આ રીતનો શેપ તમે આપી શકો છો. તો એકદમ સારી રીતે પૂરી પણ છૂટી નહીં પડે અને શાકભાજી પણ એકદમ સારા પ્રમાણમાં અંદર આવી જશે. તો આ રીતે બધી જ જે પૂરી છે તેમાં સ્ટફિંગ ભરી અને રેડી કરી લેવાનું છે. તો વધારે ટાઈમ નથી લાગતો આ સ્ટફિંગ ભરવામાં, ફટાફટ સ્ટફિંગ ભરાઈ જાય છે. અને આપણે તેની અંદર બટાકાનો ઉપયોગ કર્યો છે એટલે બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવી જાય છે અને બહાર પણ નથી નીકળતું જ્યારે તેને આપણે સ્ટીમ કરીએ છીએ ત્યારે. તો આ રીતે મેં બધી જ જે સ્ટફિંગ છે તે પૂરીમાં ભરી અને રેડી કરી લીધી છે.
તો જે આ સ્ટીમરની પ્લેટ છે એની અંદર તેલ અથવા ઘીથી તમારે પહેલાં ગ્રીસ કરી લેવાની અને પછી જ આ રેસીપી જે navonasto છે તેને મૂકવાનો. તો બધો જ નાસ્તો બનીને રેડી કરી લીધો છે અને પાણી પણ એકદમ સરસ સ્ટીમરમાં ગરમ થઈ ગયું છે. અહીંયા મેં લીંબુ એડ કરી દીધું છે, જેથી આપણી જે આ કઢાઈ છે કાળી ના પડે. હવે જે navonasto બનાવીને રેડી કર્યો છે તેને અંદર મૂકી દેવાનો છે અને ઢાંકણ ઢાંકી તેને 10થી 15 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખી અને તેને સ્ટીમ કરી લેવાનો છે. તો અહીંયા 10થી 15 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આપણો નાસ્તો ચેક કરીએ તો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. આ જ રીતથી બધો જ નાસ્તો બનાવી અને બધા જ નાસ્તાને સ્ટીમ કરી લેવાનો છે. હવે તેને બહાર કાઢી થોડી વાર માટે ઠંડો થવા માટે મૂકી દઈશું. જો તમે વધારે હેલ્થ કોન્શિયસ હોય તો અત્યારે તમે આ નાસ્તો ખાઈ શકો છો, એટલો જ ટેસ્ટી આ નાસ્તો લાગે છે. પણ હું અહીંયા તેને થોડો વઘાર આપીશ, એટલે તમે અત્યારે પણ નાસ્તો ખાઈ શકો છો. નાસ્તો ખાવા માટે રેડી થઈ ગયો છે, પણ વધારે ટેસ્ટ માટે આપણે અહીંયા તેને થોડો વઘાર કરી લેવાનો છે. તો વઘાર કરવા માટે કઢાઈ ગેસ પર મૂકી તેની અંદર 1 ચમચી જેટલું તેલ ગરમ કરી, તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરી દેવાનું. એકદમ સારી રીતે રાઈ અને જીરું ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર 2 નંગ લીલા મરચાંને આ રીતે ઊભી ચીરીમાં કટ કરીને એડ કરી દીધા છે. થોડા રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, જેથી નાસ્તો દેખાવે પણ ખૂબ સુંદર લાગે એટલા માટે. 20 સેકન્ડ માટે એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે જે navonasto આપણે બનાવીને રાખ્યો છે તેને એડ કરી દેવાનો છે. હવે અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે, મતલબ કે એકદમ સ્લો પર રાખવાની છે અને તેને આ રીતે હાથની મદદથી ધીરે ધીરે પલટાવવાના છે. જો તમે એકદમ ઉતાવળ કરશો જો તે આપણો સ્ટફિંગ છે બહાર નીકળી જશે, એટલે આરામથી હળવા હાથે તમે આ નાસ્તાને બંને સાઈડથી ઉલટ પુલટ કરીને માત્ર 1 મિનિટ માટે જ આપણે આ નાસ્તાને વઘાર સાથે મિક્સ કરવાનો છે અને 1 મિનિટમાં જ આપણો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. ઉલટ પુલટ કરી દેવાનું બંને સાઈડથી, જેથી જે વઘાર છે એ ખૂબ સરસ એવો આ નાસ્તા પર આવી જાય એટલા માટે થોડા ધાણા એડ કરી દેવાના છે અહીંયા, તો એકદમ સરસ દેખાવ પણ આવે અને ટેસ્ટ પણ ધાણાના લીધે થોડો વધી જાય એટલા માટે. તો હવે આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આ નાસ્તાને ગેસની ફ્લેમ બંધ કરી સર્વ કરી લઈએ. તો અહીંયા મેં આ નાસ્તાને ટામેટાની ચટણી અને કોપરાની ચટણી સાથે સર્વ કર્યો છે. આ નાસ્તો આ ચટણી સાથે ખૂબ સરસ લાગે છે, તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો જરૂરથી જણાવજો. Thank you.